સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની અધધ આવક શરૂ થતા માર્કેટિંગ યાર્ડ બહાર ટ્રેક્ટરની લાઈનો લાગી હતી, તો સામે ભાવમાં ઘટાડો થતા ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા દસ દિવસથી શરૂ થઈ છે અને આજે તો ઘઉંની અધધ આવક પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડ બંને બાજુ બે બે કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી છે, તો પંદર હજારથી વીસ હજાર બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે. ભાવની વાત કરીએ તો ચારસો એંસીથી લઈને આઠસો રૂપિયા પ્રતિ મણના ક્વોલિટી પ્રમાણે ભાવ વધી રહ્યા છે તેવું માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા તેઓ રોષે ભરાયા છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા પંદર દિવસની આવક ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ ચારસો એંસીથી આઠસો રૂપિયા સુધીના પડે છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે અહીંથી.
આવક કેટલી હોય સર રોજ?
આવક સરેરાશ અઢારથી વીસ હજાર બોરીની આવક થાય છે.
આજે આજે માર્કેટમાં કેવી પરિસ્થિતિ છે? સૌથી વધુ આવક?
આજે આવક વીસ હજાર બોરીની આવક છે. આ બાર લાગેલી છે, અંદર માલ સિવાય બાર બી લાઈનો લાગેલી છે.
આમ તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકનો ઉતારો ઘટી ગયો છે, સામે ખાતર, બિયારણ, દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે અહીં હરાજીમાં ભાવ ઓછા મળી રહ્યા છે, પાંચસો પચાસથી વધુ પ્રતિમણના ભાવ પણ મળતા નથી. સાથે બે બે દિવસથી ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે બન્યું છે. ત્યારે હરાજીમાં ભાવમાં વધારો થાય તેવું હાલ તો ખેડૂતો જણાવી રહ્યા છે. આમ તો ખેડૂતોની માંગ છે કે સાતસોથી વધુ ભાવ મળે તો ખેડૂતોને પોસાય તેમ છે. એક તો કમોસમી વરસાદે નુકસાન કર્યું, તેમાં ખેડૂતોને વળતર પણ ન મળ્યું અને હવે આજે ઘઉંના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે પાકનો વધુ ભાવ મળે તો ખેડૂતોને ફાયદો થઈ શકે. Vimal Patel, R N news, Sabarkantha.